ચાલતી રેલગાડીમાં ચડવા જવું થાય. હેલો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું મારા નવા વ્લોગમાં. તો સવાર પડી ગઈ છે. જય સોમનાથ, હર હર મહાદેવ.
બ્લોગમાં જેમ કે અમારા બાબુએ શરૂ કર્યો આજનો આ બ્લોગ, અને કહેવાય ને ચાલુ આવી ગયા છે. આજે તો બહુ અંધારું લાગે છે થોડું થોડું, બરાબર. મહાદેવભાઈ અમારી સાથે આવતા હતા, પણ હવે બે ફોન લગાવ્યા પણ ઉઠ્યા નહીં, બરોબર. એટલે અમે અમારી રીતે આવી ગયા. હવે જોઈએ છે વર્તા એમની સાથે પહોંચીએ ત્યાં સુધીમાં ફોન બોન આવી જાય તો ઠીક છે, નહીં તો આપણે આપણું રનિંગ પૂરું કરશું, કારણ કે આપણે રેગ્યુલર ચાલવાનું જ છે. તો ચલો, કંઈક આવો છે માહોલ, ગાડીઓ બાડીઓ આવી રહી છે ને સવાર સવારમાં જાગી ગયા છે બધાય નહીં. અને કહેવાય ને હવે થોડું આપણું રિઝલ્ટમાં થોડું ડાઉન આવી ગયું છે, કારણ કે આપણો વિવો વાય હંડ્રેડ થી આપણે ચાલુ કરી દીધું છે. હવે ફરીથી તેમાં લોકોને સપોર્ટ જોઈએ છે, સપોર્ટ કરતા રહેજો મિત્રો. ચલો બને રહો બ્લોગમાં એન્ડ સુધી, મળીએ.
થાકી ગયો. ચાલતી રેલગાડીમાં ચડવા જવું થાય. એક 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 કિલોમીટર વધારે દેશે અને આપણે હાલવાનું.
હા બરોબર. રેડી?
આવો રેડે બહુ
થાકી ગયો? જો ને કે જવું હોય રમવા જવું હોય તો આજે એકેડેમી જવું હોય જો પાછળ જવું રમવા.
ઓવા મારા ભાઈને મેં કીધું, મારા ભાઈને મેં કીધું
હા હે એવું તારે નહીં કઈ કરવું ભાઈ?
ના,
હા, તારે શું કરવાનું?
અત્યારે ઘરે જવાનું,
તારે ઘરે જવાનું પછી
પછી બ્રશ કરવાનું, પછી ચા પીવાનું, પછી સુઈ જવાનું.
બસ બરાબર. નિશા તો વચ્ચે આવી જ નહીં આજ રજા નહીં?
નહીં જવું આજ. હો
સરસ સરસ. ચલો મિત્રો, જો અત્યારે અત્યારે મેં એક સપોર્ટ થઈ ગયો ભાઈને, જઉં છું સ્વસ્તિક આરોહી ક્લબ રોડ પાછળ, તમે ઓટો જોઈ શકો છો. તો મિત્રો એમને ખબર નથી પડતી લોકેશન આમાં, તો આપણે અત્યારે અત્યારમાં થોડું હેલ્પ હેલ્પ કરી નાખી છે, ઠીક છે.
મદદ કરી દીધી
તો આવું કંઈક છે, સવાર સવાર નીકળીએ ત્યારે આવું બહુ થાય રસ્તા, મને બહુ છે બધા, બીજું બધું કંઈ નહીં, પણ સવાર સવારમાં કે આજે ગમે તે નીકળ્યો હોય ને.
એવું ને. તમારે કહી દેવાનું મારી ચેનલ સબસ્ક્રાઈબ. જો વાગી ગયા,
તો જો વાગી ગયા સાડા સાત અને આવી ગયા છે અમે ઘરે, અને અમારા બાબુ થઈ ગયો નહીં ધોઈને રેડી, બરોબર ને?
પસીનો પસીનો થઈ ગયો તો આઈને તરત નહીં લીધું. તો જય સોમનાથ, હર હર મહાદેવ.
જય સોમનાથ.
જય સોમનાથ,
હા જોયો તો બાબાઈ,
જય સોમનાથ,
ભાઈ ભાઈ હર હર મહાદેવ.
ભાઈ, જય સોમનાથ.
જામો પાડી દીધો. જય સોમનાથ. ટીશુમ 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 ટીશુમ. આવું હે કંઈક આપણા ઘરનું વાતાવરણ હવારમાં ભૂકા કાઢી નાખે એવું હો.
ના ના,
બાકી હે દૂધ જ પીવાનું છે ભાઈ.
અમે તો દૂધ જ પીવાનું છે, દૂધ.
ભાઈ
આટલું જ છે. તો હવે આપણે દાદા દાદીનો આગળ અમારા દાદા દાદી પીપળીનો વિડીયો દેખાડશે, તો જોવા જો વિડીયોમાં.
જોવાનું ભૂલતા નહીં, મસ્ત મજાનો વિડીયો છે મિત્રો. જોવાના કહેવાય ને ફરવા જતા પીપળીમાં, અને ફરીથી પાછો એક મસ્ત મજાનો વિડીયો બનાવી દીધો છે, તો તમે જોવાનું ભૂલતા નહીં. ચલો કરીએ પીપળી ધામના દર્શન.
મેળો વર્તે ને બધા જોવા ખબર પડે કે ના મેળો ભરાણો. કઈ લેવાનું નતું ને. વીડિયો ઉતારો એટલે આવે. આમ હાલ્યા જાવ ને તમે પૈસા આવશો. હા, જમવા મામા ભણે મેકલ છેવડાવી.
સેવા સેવા માટે આવતા હોય ને એમના માટે આરામ.
થોડાક સાઈડમાં જો.
હા ભાઈ, મોટા છે
અહીંયા તો હોય જ છે, અહીંયા તો હોય જ છે.
એ તો જો પડદા પડદા ટીવી મૂકવી પડે તો હોય રોડ વટીને રોડ.
આ આરામ કરવો હોય કરાય પાછા. ઘડીક બગડી હુવું હોય ને તો એને આવતા રહે બધા.
તમારે હું હોય હાલનું ખાટલે લઈ દઉં.
ના ખાઈએ તો ચારે હુઈ, ખાટલો તો ચારે હુવાનું થાય. આ તો અત્યારે ઘડીકમાં હુઈ જઈએ આપણે. મેકલવાના
હા.
સાહેબ બહાર એટલે હું બોલીશ એટલે બધું સામું આવે. આમ જ.